નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ સોમનાથ મંદિર આયોજિત કેદારનાથથી સોમનાથ મહાદેવ મંદિર સુધી ભવ્ય કાવડ યાત્રા યોજાઈ. નગરપાલિકા દ્વારા કાવડ યાત્રીને ચાલવામાં તકલીફ ન પડે તે માટે કાવડ માર્ગ પર પાણી નખાવ્યું. ઝાલોદ સોમનાથ મહાદેવ ઉત્સવ સમિતિ દ્વારા શ્રાવણ માસ દરમિયાન અલગ અલગ ધાર્મિક પ્રોગ્રામો યોજાતા હોય છે. તે અન્વયે કેદારનાથથી ઝાલોદ સોમનાથ મહાદેવ મંદિર સુધીની કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. ઝાલોદ સોમનાથ મહાદેવ મંદિરેથી તારીખ 6/8/2025 બુધવારના રોજ સાંજની આરતી પછી વાહન દ્વારા દાહોદના ચોસાલા મુકામે આવેલ કેદારનાથ મંદિરે કાવડ યાત્રીઓ તેમજ સેવાભાવી લોકો વાહન દ્વારા સોમનાથ મહાદેવ મંદિરેથી નીકળેલ હતી. રાત્રિ દરમિયાન કાવડ યાત્રીઓ તેમજ નગરમાંથી ગયેલ ધાર્મિક લોકો દ્વારા ભોળાનાથની પૂજા અર્ચના તેમજ આરતી કરી ભજન યોજવામાં આવ્યા હતા. ભજનની રમઝટ મોડી રાત્રિ સુધી યોજાઈ હતી. વહેલી સવારે કાવડ યાત્રીઓ ભોળાનાથના રથ સાથે પવિત્ર કાવડમાં જળ ભરી ઝાલોદ આવવા રવાના થયેલ હતા. કાવડ યાત્રા દરમિયાન કાવડ યાત્રીઓ દ્વારા બોલ બમ બમ બમના નાદ સાથે વાતાવરણ ગુંજાવી દીધેલ હતો. અંદાજિત 300 ઉપરાંત કાવડ યાત્રીઓએ કાવડ યાત્રામાં ભાગ લીધો હતો. ઝાલોદ નગરના વિશ્વકર્મા મંદિરે સૌ કાવડ યાત્રીઓ માટે ઉતારો આપવામાં આવ્યો હતો. ત્યારબાદ અંદાજિત 12:30 વાગે નગરના માર્ગો પર કાવડ યાત્રા નીકળી હતી. આ કાવડ યાત્રીઓના પરિવારજનો સાથે ધાર્મિક ભજનો સાથે તેમજ બોલબમના નાદ સાથે આ ભવ્ય કાવડ યાત્રાએ નગરમાં અનેરું આકર્ષણ ઊભું કરેલ હતું. કાવડ યાત્રીઓને પગમાં ઠંડક મળે તે માટે ઝાલોદ નગરપાલિકા દ્વારા પાણીના ટેન્કર દ્વારા કાવડ માર્ગ પર પાણી નાખવામાં આવ્યું હતું. છેલ્લે સોમનાથ મહાદેવ મંદિરે પહોંચી હર હર મહાદેવના નારા સાથે પવિત્ર શિવલિંગ પર જલ ચડાવી સૌ કાવડ યાત્રીઓ ધન્યતા અનુભવ કરતા હતા. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.